એક વિસરિયા હું મોરબી રોડ ગણેશનગર રોડ ઉપર આવું છું અને વોર્ડ નંબર ચારનો અત્યારે ચાલુ અનુસૂચાતિ એમાં પ્રમુખ છું પણ મારા વિસ્તારમાં આ લોકો મતદાન પણ કરે છે ચૂંટણી કાર્ડ છે એ લોકોના નામ પણ છે મતદાર યાદીમાં તો જે જગ્યા કોણે પાડી છે એ હું નથી કહી શકતો પણ રોડ ઉપર બેઠેલા હતા આજે પણ અત્યારે ફેન્સિંગ રોડ ઉપર બાંધે છે અને કલેક્ટરને મેં ફોટા દેખાડ્યા હતા ફરિયાદ કરેલી હતી મારી કલેક્ટરને મેં ફોટા દેખાડ્યા હતા કે જો તમારે સર્વે નંબર માં દબાણ છે બે એકર માણસો બે એકર જગ્યા ખોટા માણસો ત્રાઇમ વ્યક્તિ વાપરે છે તો તમે કાયદેસર એને હટાવીને આવા બસો ઘર સમાઈ જાય તો તમે તપાસ કરો જાતે અને આ લોકોને આવેદન દેવા આવ્યા હતા કલેક્ટર સાહેબે પ્રાંત અધિકારીને કીધેલું કે આ લોકોને તાત્કાલિક રેશન કાર્ડની ચૂંટણી કાર્ડ આધાર કાર્ડ ન હોય તો આને અનાજનું સરકારના કોટામાંથી આપી જાય પછી સરકારે આ ઓર્ડર કર્યો ને અત્યાર સુધી નીચે વાળા કોઈ કામ કરતા નથી અમે નીચે ગયા હતા ત્યાં કોઈ જવાબ મળતું નથી અને અમારી માંગ એવી છે ડિમોલેશન નો ઓર્ડર છે ને એ લોકો એમ કેતા કે મ્યુનિસિપાલિટી મ્યુનિસિપાલિટી વાળા કોઈ ફેન્સિંગ બાંધે નહીં અંદર કોઈ હોય આજ કે પક્ષ નો માણા હોય શકે તો હું કઉ સરકારને કોઈ તપાસ કરી અત્યારે પણ રોડ ઉપર ફેન્સિંગ રોડ ઉપર કોઈ માલિકી ન હોય અત્યારે પણ આ લોકો બિચારા હેલન જે ધંધા ઉગા મેયર ને રજૂઆત કરી મેર ને રેકોર્ડિંગ મારી પાસે છે મેરે કીધું કે એમાં મારા ઘરે ન હોવાય કે મેં તો તમને મળવા આવે છે પ્રભારી તરીકે છું અને ભાઈ મારી એ પ્રમુખ છે અને પાછું આ લોકો ને સરકારને કીધું કે સરકારી ખરાબામાં તમે કોઈ પણ જગ્યા સ્થાન આ લોકોને આપો આવાસ યોજનામાં કેટલા પણ મકાન ખાલી છે આ લોકો નો ગરીબી આ લોકો ના છોકરા એક પણ ભણેલ નથી નાનો બાળક ને કોઈ સુવિધા મળતી નથી બાળકને કોઈ તંદુરસ્તી માટે નથી મળતું બાળકો ભણતા નથી અને અત્યારે આ લોકો ને એવી જગ્યા સરકાર આપે કે આ લોકો ને કોઈ ઉઠાવી ન હોય ભલે આ લોકો ખુદ કે છે પંદર કિલોમીટર વીસ કિલોમીટર સરકાર દ્વારા તો ગમે ત્યાં લોકો બેસવા તૈયાર છે અહિયાં તો અનુ વગર ના અહિયાં બેસશે કલેક્ટર સાહેબ એનું સાંભળશે એ લોકો એમને જવાના આવી ગયા છે બાળકો લઈને

અમને કોઈ સરકાર અમને કોઈ કઢાવે નહીં કોઈ બીજાને અમે નડીએ નહીં એ પ્રમાણે અમને રાખી દો અમે અમારી રીતે અમે પડારી અમારા છોકરા લઈ અને અમારો સાહેબ